હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે એક હેલ્ધી નાસ્તો બનાવીશું. એના માટે અમે વટાણા લઈ લીધા છે અને થોડી અડધો કપ મેં સોજી પલાળી છે. નાનો કપ હતો એ અડધો જ ખાલી. આપણે નાસ્તો બનાવીશું ટેસ્ટી, એ હું તમને બતાવું. પહેલાં હું વટાણા થોડા કચરા પીસી અને એને થોડા એક ચમચી તેલ મૂકીને ફ્રાય કરી લઈશ, શેકી લઈશ થોડા કચરા. એમાં મેં થોડું લસણ અને થોડી કોથમીર, એક મરચું સમારી લીધું છે. હવે હું એને પીસી લઈશ. જો આ રીતે પીસી લીધું છે. હવે આપણે થોડું તેલ મૂકી તવીમાં અને મસ્ત એને બે ટિક્કી તૈયાર કરી લઈશું. એમાં થોડું મીઠું નાખી દઈશું, થોડું મરચું એડ કરી દઈશું, બીજું કશું જ નહીં. મસ્ત થોડું મીઠું અને થોડી ખારો નાખીને આપણે એને હલાવી લઈશું. અને બે આવા ગ્લાસ લઈ લીધા છે, એમાં આપણે થોડું થોડું ભરી અને બાફી લઈશું અને પછી વચ્ચે એમાં આનું ફિલિંગ ભરીશું, જે વટાણાનું કર્યું ને. દેખી લઈ ફ્રેન્ડ, ચડી ગયું કે નહીં. પણ સોરી, હું તમને બતાવવાનું રહી ગયું કે મારે પેલું જે મેં આ ગ્રીન તવીમાં શેક્યું હતું ને, એ વચ્ચે મેં ટીકીના જેમ મૂકી દીધું છે અને પછી પાછું જે ફિલિંગ વધ્યું હતું એ ફરી ઉપર રેડી દીધું છે. હજુ થોડું કાચું છે, પછી આપણે એમાંથી નીકાળીને વઘાર કરીશું. ચલો ફ્રેન્ડ, એમાં આપણે નીકાળી લઈશું. હવે થઈ ગયા છે નાસ્તા જેવું. જો આપણે આ નાસ્તાને ડાયરેક્ટ ગ્લાસમાં કર્યો છે. હવે એને નીકાળી દઈશું. આ બધું શું છોકરાઓને સારું લાગે. જો હું તમને વઘાર કરીને બતાવી દઉં. જે મેં પેલા ગ્લાસમાં બાફવા મૂક્યા હતા ને, જો એ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે સોફ્ટ સરસ વચ્ચે સેન્ડવિચ જેવું આપણે ભર્યું હતું, જે વટાણા બાફી અને મેં એનું ફિલિંગ તૈયાર કરી એને ભર્યું હતું વટાણાનું. આ રીતે પછી આપણે એને વઘારી લઈશું. આ છે હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો. મેં બે જ કર્યા હતા. જો છે ને મસ્ત સોફ્ટ. હવે આપણે એને વઘારી લઈશું
દાદાએ લીધું.
અને આ રીતે વચ્ચેથી કાપી લેવાનું.
લીધું દાદા. લીધું હોય દાદા.
સેન્ડવિચ જેવું લાગશે મસ્ત. આપણે એનો વઘાર કરી લઈશું.
છે ને મસ્ત. ચલો, હું તમને વઘાર કરીને બતાવું. જો, આપણે આ રીતે તવીમાં જ એને સહેજ વઘારી લીધો છે, તો હું તમને બતાવું. હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો છે છોકરાઓ માટે, તો તમે બનાવી શકો. મસ્ત ફિલિંગ ભરી અને આ રીતે તમારે બનાવવાનું છે ને સોફ્ટ, વચ્ચે ફિલિંગ દેખાય છે આવી સોફ્ટ અને વચ્ચે ફિલિંગ દેખાય છે.
આવા છોકરાઓ.
એટલું સોફ્ટ બને ને કે બતાવતા બતાવતા બી હાથમાં તૂટી જાય છે. આ છે સોજીનો અને વટાણાનો મિક્સ નાસ્તો. એકવાર તમે ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે. Bye friend.